દોસ્તો, ગોળીય લેન્સ દ્વારા થતું વક્રીભવન. તો દોસ્તો, સૌથી પહેલા પ્રશ્ન એમાં આવે છે કે લેન્સ શું છે? તો મિત્રો યાદ રાખજો, જેની એક અથવા બંને સપાટીઓ વક્ર હોય તેવું પારદર્શક દ્રવ્ય એટલે લેન્સ. મિત્રો, લેન્સ એ પારદર્શક દ્રવ્યનું બનેલું હોય છે, જેમ કે કાચ કે બીજું કોઈ પણ પ્રવાહી હોય કે ઘન હોય, પણ ટૂંકમાં પારદર્શક હોવું જોઈએ અને એની બંને સપાટીઓ અથવા બેમાંથી એક સપાટી વક્ર હોવી જોઈએ, તો આપણે એને લેન્સ કહી શકીએ છીએ. એટલે જો એક સપાટી, ઓછામાં ઓછી એક સપાટી એની વક્ર હોય તો પણ એ લેન્સ કહેવાય છે. આ ઉપરાંત જો બંને સપાટીઓ વક્ર હોય તો એમાં બે પ્રકાર પડે છે. જો મિત્રો એની બંને સપાટીઓ ઉપસેલી હોય તો એવા લેન્સને આપણે દ્વિબહિર્ગોળ લેન્સ કહીશું અથવા ફક્ત બહિર્ગોળ લેન્સ પણ કહેવામાં આવે છે. મિત્રો, આ જે બહિર્ગોળ લેન્સ છે એ શું કરે છે? તો જે પ્રકાશના કિરણો હોય છે એનું અભિસરણ કરે છે. એટલે આપણે એમ કહી શકીએ કે બહિર્ગોળ લેન્સ જે પ્રકાશના કિરણો આવે છે એને કોઈ બિંદુ ઉપર આપાત કરે છે. એટલે આ અભિસરણ કરતો હોવાથી આ જે લેન્સ છે એનું બીજું નામ અભિસારી લેન્સ પણ છે. તમે આકૃતિમાં જોઈ શકો છો કે એ પ્રકાશના કિરણોને કોઈ બિંદુમાં કેન્દ્રિત કરે છે, એટલે અભિસરણ કરે છે, એટલે આ લેન્સને આપણે અભિસારી લેન્સ પણ કહીએ છીએ. આ ઉપરાંત દોસ્તો, જો એવો લેન્સ કે જેની બંને સપાટીઓ વક્ર તો હોય પરંતુ એ જે સપાટીઓ છે એ અંદરની તરફ વળેલી હોય, અંદરની તરફ વળેલી હોય તો એવો જે લેન્સ છે એને દ્વિ અંતર્ગોળ લેન્સ કહેવામાં આવે છે અથવા તો ફક્ત એને અંતર્ગોળ લેન્સ પણ આપણે કહી શકીએ છીએ. મિત્રો, આ જે અંતર્ગોળ લેન્સ છે એ શું કરે છે? તો એ પ્રકાશના કિરણોનું અપસરણ કરે છે. એટલે આપણે એમ કહી શકીએ કે જે અંતર્ગોળ લેન્સ છે એ પ્રકાશના કિરણો કોઈ એક બિંદુએથી વિકેન્દ્રિત કરતો હોય એવું એની અંદર ઘટના બને છે, એટલે એને અપસરણ કહેવામાં આવે છે અને એના લીધે આ લેન્સને આપણે અપસારી લેન્સ પણ કહીએ છીએ. તમે મિત્રો જોઈ શકો છો આકૃતિની અંદર કે કેવી રીતે અંતર્ગોળ લેન્સ એ પ્રકાશના કિરણોને જે છે એ વિકેન્દ્રિત કરે છે. હવે મિત્રો, ગોળીય લેન્સ છે એ ગોળીય લેન્સમાં વક્રીભવનની ઘટના સમજવા માટે આપણે જેમ અરીસાની અંદર ઘણા બધા પદો આપણે સમજ્યા હતા, એ જ પ્રકારના પદો આપણે જે અંતર્ગોળ લેન્સ અને બહિર્ગોળ લેન્સ છે એના માટે પણ સમજવાના છે મિત્રો, તો એ પણ તમે યાદ રાખજો. જુઓ, આ એક બહિર્ગોળ લેન્સ છે. હવે બહિર્ગોળ લેન્સમાં આપણે જાણીએ છીએ કે બે સપાટી હોય છે, એટલે આપણે જો આનો કાલ્પનિક ગોળો વિચારવો હોય તો આપણે બે ગોળા વિચારી શકીએ છીએ. અને આપણે જાણીએ છીએ મિત્રો, જેમ આપણે અરીસામાં શીખ્યા હતા કે કોઈ એક વક્ર સપાટી હોય એનો કાલ્પનિક ગોળો વિચારીએ તો એનું જે કેન્દ્ર થશે એ વક્રતા કેન્દ્ર થશે. અહીંયા જે બહિર્ગોળ લેન્સ છે એની પાસે બે વક્ર સપાટીઓ છે, એટલે બે કાલ્પનિક ગોળા બનશે અને બે કાલ્પનિક ગોળાના બે કેન્દ્રો હશે, જેને આપણે વક્રતા કેન્દ્ર કહીશું. એકને આપણે વક્રતા કેન્દ્ર C1 કહીશું અને બીજાને આપણે વક્રતા કેન્દ્ર C2 કહીશું.
તે જ રીતે મિત્રો, જે અંતર્ગોળ લેન્સ છે, અંતર્ગોળ લેન્સમાં પણ બે વક્ર સપાટીઓ છે. એનો તમે કાલ્પનિક ગોળો વિચારો તો એમાં પણ બે વક્રતા કેન્દ્રો મળશે, C1 અને C2. એક લેન્સની આગળ હશે, એક લેન્સની પાછળ હશે. આ ઉપરાંત મિત્રો, જેમ આપણે અરીસાની અંદર કોઈ કાલ્પનિક રેખા વિચારતા હતા, એમ અહીંયા બહિર્ગોળ લેન્સમાંથી કે અંતર્ગોળ લેન્સમાંથી પણ પસાર થતી એક કાલ્પનિક રેખા વિચારી શકીએ છીએ અને એ કાલ્પનિક રેખાને આપણે મુખ્ય અક્ષ કહીશું. આ ઉપરાંત દોસ્તો, બહિર્ગોળ લેન્સ કે અંતર્ગોળ લેન્સ છે એની વચ્ચે એક કેન્દ્ર આવેલું હોય છે, જેને પ્રકાશીય કેન્દ્ર ઓ કહેવામાં આવે છે. જેમ આપણે અરીસાની અંદર જે અરીસાનું કેન્દ્ર હતું જેને આપણે ધ્રુવ કહેતા હતા પી, એ રીતે આ બહિર્ગોળ લેન્સ કે અંતર્ગોળ લેન્સ હોય એની વચ્ચે જે કેન્દ્ર આવેલું છે પ્રકાશીય કેન્દ્ર, એને આપણે ઓ કહીશું. દોસ્તો, બહિર્ગોળ લેન્સ હોય કે અંતર્ગોળ લેન્સ હોય એના માટે પણ અહીંયા મુખ્ય કેન્દ્ર F1 અને F2 આવેલા હોય છે. જેમ કે તમે જુઓ કે આ બહિર્ગોળ લેન્સ છે, બહિર્ગોળ લેન્સ છે એ અનંત અંતરથી આવતા પ્રકાશના કિરણોને કોઈ એક બિંદુએ આપાત કરશે એટલે કેન્દ્રિત કરશે, તો એ જે બિંદુ છે એનું મુખ્ય કેન્દ્ર F થશે. હવે બહિર્ગોળ લેન્સની અંદર બે સપાટીઓ છે એટલે બંને તરફ જે પ્રકાશના કિરણો આવે છે બંને તરફ એ કેન્દ્રિત કરે છે, એટલે બંને તરફ મુખ્ય કેન્દ્ર F1 અને F2 જોવા મળે છે. એ જ રીતે મિત્રો, અંતર્ગોળ લેન્સની અંદર પ્રકાશના કિરણો બંને તરફ વિકેન્દ્રિત થતા હશે એટલે અંતર્ગોળ લેન્સની અંદર પણ બે મુખ્ય કેન્દ્ર F1 અને F2 આવેલા હોય છે. આ ઉપરાંત મિત્રો, જે બહિર્ગોળ લેન્સ છે એનું જે પ્રકાશીય કેન્દ્ર O છે ત્યાંથી જે કિરણો કેન્દ્રિત થાય છે મુખ્ય કેન્દ્ર F ઉપર, એ બંને વચ્ચેનું જે અંતર છે એને આપણે કેન્દ્ર લંબાઈ કહીએ છીએ, સ્મોલ એફ. જેમ આપણે અરીસાની અંદર ધ્રુવ પીથી મુખ્ય કેન્દ્ર F વચ્ચેનું અંતર કેન્દ્ર લંબાઈ લેતા હતા, એ જ રીતે અહીંયા પ્રકાશીય કેન્દ્ર O અને મુખ્ય કેન્દ્ર F વચ્ચેનું અંતર છે એ કેન્દ્ર લંબાઈ થશે. એ જ રીતે મિત્રો, અંતર્ગોળ લેન્સની અંદર પણ F1 અને F2 એ બે મુખ્ય કેન્દ્ર આવેલા છે એટલે એમાં પણ કેન્દ્ર લંબાઈ F આવેલી હોય છે. હવે અરીસાની અંદર જેમ અરીસાનું દર્પણ મુખ આવતું હતું મિત્રો, એ જ રીતે અહીંયા લેન્સની અંદર લેન્સનું પણ મુખ આવે છે. જે ગોળ લેન્સ હોય છે એની ગોળાકાર જે સપાટી છે, ગોળાકાર કિનારી છે, એનો જે અસરકારક વ્યાસ છે એને લેન્સનું મુખ કહેવામાં આવે છે. દોસ્તો, આશા છે કે તમે આ બધા જ પદોને બરાબર સમજી ચૂક્યા હશો. તો હવે નેક્સ્ટ વિડીયોની અંદર આપણે વસ્તુને જુદા જુદા અંતરે મૂકીને અંતર્ગોળ અને બહિર્ગોળ લેન્સ વડે એનું પ્રતિબિંબ ક્યાં મળે છે એ પ્રતિબિંબોની રચના કરીશું અને એની રેખાકૃતિઓની પણ વાત કરીશું. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. આ વિડીયો તમને કેવું લાગે ચોક્કસથી જણાવજો. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને જો તમે અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોનનું બટન દબાવી દો, જેથી અમારા જે લેટેસ્ટ વિડીયો બને એની અપડેટ તમને મળી રહે. તો ચાલો મિત્રો, મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ.